બ્લોગમાં સ્વાગત છે. હવે ગરબાનું આયોજન ચાલુ કરી દીધું છે અને આ મંડપ ડેકોરેશન આવી ગયું છે અને લાઇટિંગનું જે હિંગલો છે એ રોપવાની ચાલુ કરી દીધી છે. આપણું કામકાજ ચાલુ થઈ ગયું છે. આગળ જોતા કોમેડી એક્ટર અને આ છે આપણા રાહુલભાઈ એક્ટર. તો આ બધા આજે કામે લાગી ગયા છે ગરબા આયોજનમાં. તો જુઓ, કામ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ આપણા કોમેડી કિંગ પણ ખાડા પાડી રહ્યા છે બંબુ રોપવા માટે. જોઈ શકો છો તમે ગરબા ગ્રાઉન્ડ. તો તમે જોઈ શકો છો, પાવડો મારવાનું કામ ચાલી રહ્યું છે ટ્રેક્ટર વડે. જોઈ શકો છો, બધું માટી સી- સ- શીખી સીધી કરી રહ્યા છે. આ છે આપણા વિપુલભાઈ, ટેકે પડી રહ્યા. જય માતાજી.
હમણાં લાઇટિંગ બાઇટિંગ થવા દઈએ.
ફ્રેન્ડ, જોઈ શકો છો તમે, આજે આટલું કામ થઈ ગયું છે. જોઈ શકો છો તમે આગળનું લોકેશન.